નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દમણમાં સેક્સ રેકેટનો પર્દાફાશ. સોશિયલ મીડિયા દ્વારા મહિલાઓને ફસાવતા પાંચ આરોપીઓની ધરપકડ. ડમી ગ્રાહક બનીને પોલીસે પકડ્યા. દમણ પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી મહિલાઓને અનૈતિક પ્રવૃત્તિઓમાં સંડોવતા પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા દમણમાં ગેંગ સક્રિય હતી. પોલીસને બાતમી મળી હતી કે કેટલાક શખ્સો વાપીની મહિલાઓને દમણમાં લઈ જઈને અનૈતિક પ્રવૃત્તિઓમાં ધકેલી રહ્યા છે. પોલીસે મામલે ખાસ ટીમ બનાવી હતી. ટીમે એક હોટેલમાં રૂમ બુક કરાવ્યો હતો અને ડમી ગ્રાહક તરીકે આરોપીઓ સાથે સંપર્ક કર્યો. આરોપીઓ અલ્ટો કારમાં એક યુવતીને લઈને હોટેલમાં આવ્યા હતા. પૂછપરછમાં યુવતીએ જણાવ્યું કે તેને આર્થિક લાભની લાલચ આપીને અનૈતિક કૃત્ય માટે દબાણ કરવામાં આવતું હતું. કોસ્ટલ પોલીસ સ્ટેશને અનૈતિક ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ કલમ 1956ની કલમ 4, 5, 7 હેઠળ ગુનો નોંધ્યો છે. પકડાયેલા આરોપીઓમાં નાગેન્દ્ર ધર્મરાજગીરી, ઇરફાન મોહમ્મદ સમીરુલ શેખ, સતીશ નગીના જયસ્વાલ, રાજેશ કુમાર મોતીલાલ સાહુ અને રજનીશ કુમાર ગોમતી પ્રસાદનો સમાવેશ થાય છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news Gujarati, Valsad.